જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. થઈ ગયા છે એકદમ રેડી. કાલે બહુ બધું મોડું થઈ ગયું હતું, એટલા માટે લેટ ઉઠાણું આજે. કાલે મેચ જીતી ગયા હતા, જીરી સામે હતી. હવે વિવેકભાઈ તો પહોંચી ગયા, એટલે કાંઈ વાંધા જેવું છે નહીં. હું પણ ફટાફટ તૈયાર થાઉં. ચા અને ટિફિનની રેડી પડ્યા. શું ટિફિન થોડુંક લેટ થાય તો ગરમા ગરમ થોડુંક ગરમ રહે. વહેલા લઈ જઈએ પણ ઠંડુ થઈ જાય ઘણું. બહારનું મને ભાવે નહીં, એટલે પછી બહારનું હું લઉં નહીં. વાહ વાહ, ઘણા ટાઈમ પછી હવે મોસરીઓ ખાવા મળશે મને.
લચ પચતું લાડવું, ઘીનું છે મોસરિયું.
હમણાં શરદી થઈ ગઈ હતી ને મને.
લચ પચું લાડુ, ઘીનું છે મોસરિયું.
વાહ.
આ જમવાનું છે વિજયભાઈને.
હા.
અને આ એક છે વિવેકભાઈનું.
હજી આમ કમ્પ્લીટ મટી નથી, ખબર નહીં આ વખતે કેવી શરદી આવી ગઈ.
તો શરદી થશે નહીં ને, એટલે તો હું રાખતી નથી હમણાં મોહરિયું.
હા, એટલે જ કહું ને.
હે, તો નથી ખાવું?
ના ના, ભલે રહ્યો. હું તો અત્યારે જ ખાવી હશે, મેળ આવશે.
આજ મોડું થયું એટલે.
હા.
ખા તો સારું, જો આવા વસ્તુ ખાય ને બીજો કઈ ખાવાની જરૂર જ ન હોય.
એ તો વાત સાચી તો.
એક એટલો ખાવ જાય ને બપોર હોય ત્યારે, બપોરે ને જડે ને પછી રાતે ભલે વિયારો કરો ક્યાંક પણ એવો થઈ જાય બપોરે ને. અત્યારે તમે હાલતે હાલતે તમારે હવે હોટલેમાં ખાવ લ્યો ને કે માણસ આટલો તો આટલો ખાવ લ્યો ને તો હાન થઈ જાય, હાન થઈ જાય.
ના હો, મને હોટલ ભાવતું નથી, ખોટું નહીં. ઘી તો લોપો જ પડીએ. હાથ આમ કર જો, વાહ.
આ રોટલો આખો ઘી વાળો થઈ જશે બીજું.
શું તાકાત
જો
લકડી.
ઘી તારું જો ઘી જો તે તેલ ચાંગરે ઘી આંગરે આંગરે આંગરેમાં ઘી જાય ને પાહેરે કોસું થઈ જાય. અને ચાંગરો ચાંગરો તલ કરે ને તો પાયલી એક ઓછી થઈ જાય, ખબર ન પડે.
ઓછી થઈ જાય એટલે?
એટલે ચાંગરા તેલના એટલો કિંમત છે, આંગરા ભરાય ઘીના એટલે ઘીની કિંમત છે, એટલી કિંમત છે.
ઓ
તે આ આંગળી એક ભરેલ હોય ને એ રોટલામાં લુવાની, બહાર નહીં ફેંકવાની.
ભલે. ચા મને દઈ દે.
ચાય નહીં દે તો મમ્મી છે ને ઈ ના બોલ કે ચાય દઈ દે દઈ દે, ચાય તારા તૈયાર જ હાલો.
આવડી નથી કરતી.
આવડી નહીં કરતી.
વાડી જવાનું કહેતા તો શું થયું?
બે દીવાન, બે દીવાન,
હે, બે દી પાછળ જતા આવશું વાડી. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો ગયા નથી.
વાડી જશું, હમણાં ગયા નથી. મસ્ત જશું, મસ્ત ફરશું, બડી મજા આવે વાડી બીજે. એટલા આય ઝાડ, એટલા ઓયડી,
તો હું જ રેવા હાલ્યા યાર.
મોટો નમા પબ્લિક ન હોય ને મજા ના આવે.
એમ
તમે તો મજા આવે, અમે તો પે આવે યાર.
આગા
એ રાખી
આટલું જ છે? હે,
એમાં બધું આવી ગયું.
શાક કેમાં? રોટલા ક્યાં તો
એમ બધું એમાં
આટલાકમાં?
જરી એમાં એક રાખવું દેવાનું તો ખાવામાં કંટાળો
અને થઈ ગયું છે ટાઈમ, જલ્દી નીકળીએ.
ટિફિનનું ખાનું રાખી દે એક કા ટિફિનનું ખાનું રાખી દે ને એક ભાજી તે મોહરિયું હશે ને આમ એ કાઢું ને એમાં નાખી દે, આમાં છે મોહરિયું.
ઓ કૃષ્ણ. ઓકે, બેગ બેગ લઈ લીધું છે, બરાબર નીકળી. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણમાં જાઓ.
કાઉન્ટર યાર,
તો ગાઈઝ, આપણે હાઈ ટચમાં જે ઓલા લગાડ્યા હતા ઘોડા કાંઠા કે શું કે
કાઉન્ટર
કાઉન્ટર જે લગાડ્યા હતા એ પાછા હવે કાઢી નાખ્યા હે અને ઇધર ગદ્દા બેસા દિયા હે પાછા દિનેશભાઈ ને સુવા માટે કામ આવે અમારા જેવાને.
જ્યાં હાથમાં સુવા માટે નથી,
તો લેટવા માટે
બેસી શકો તમે.
હું તો લેટીશ ભાઈ.
ઘરાક આવે તો થોડી લેતો.
તો પાછા લાગી ગયા છે ગાદલા, એટલે બેવાની આમ મજા આવે, સમજ્યા ને?
હા,
આપણા વિકાસભાઈ હમણાં કાલ ભાઈ ગાડી હાંકતા હતા, તમે શું વિચારે તમારો હવે?
હવે આપણે શું મીઠામાં ગાડા રાખવાના ને, એટલે મીઠામાં ગાડા રાખવાના.
હે, મીઠામાં ગાડા રાખવાના. એટલે હવે આપણા વિકાસભાઈ સેલ્સમેનશીપમાંથી બાદબાકી થઈ અને પ્રમોશન મળ્યું હોય એમને, ડ્રાઈવરનો દરજ્જો મળ્યો હોય આપણા વિકાસભાઈને.
ડ્રાઈવર
મોટા ભાઈ ઘણી મોટી વાત લેખાય ભાઈ, એના મોઢા પ્રમાણે તો આ બહુ મોટી વાત લેખાય કે આ ટોલો હાંકી શકતો હોય.
ઘણી મોટી વાત લેખાય.
ટ્રેલર, સોરી, અમારી ભાષામાં ટોલો કઈ ટ્રેલર.
ટ્રેલર હે કે ઓલો ડમ્પર હે? ટ્રેલર ડમ્પર હે કે ખાલી 12 ચકા ડમ્પર?
ટ્રેલર ડમ્પર રાખો.
ટ્રેલર તો હું હાકી કે
હવે આપણા વિકાસભાઈ ટ્રેલર હાકલ છે, એટલે મોટા ભાઈ હેવી ડ્રાઈવર બની ગયા છે હવે.
હવે આવતી દિવાળીએ છોડાવશું પછી અમે.
એમ
મેન રાજીયાએ નક્કી કર્યું હોય.
ના ના ભાઈ, એક નહીં તમે 100 છોડાવો એવી તમને હું દઉં શુભેચ્છાઓ.
Thank you. બસ આવી દુઆ રહેતા રહ્યો.
કોંગ્રેચ્યુલેશન
હા, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
એડવાન્સમાં કોંગ્રેસ.
પછી આપણને શું ફાયદો થશે કે
શું આપણે પછી વિચારશું, લે પછી વિચારે શું ફાયદો થશે.
પછી તો આપણને બોલાવશે નહીં.
એ જ ને, પછી જ વિચારે ને આપણે. અત્યારે મોરથી ખોટા વિચાર છે ને.
પેલા લેવા તો દેવાનો. ઓકે,
લેવા.
દિનેશભાઈ અહીંયા બેસી ગયા, ચપલીની જોડું ભેગી કરે જેટલી થાય એટલી. આજ પીરો ટી શર્ટ પહેરી માથે મસરિયા ધોળે રહ્યા તો એમને ખબર નથી પડતી કે સાંજે પીરો ટી શર્ટ ના પહેરાય. આમ ને આમ જો તમે રહેશો તો તમારું કાંઈ નહીં થાય દિનેશભાઈ.
આજ તું મારો Vlog બનાવ જ નહીં.
આ દીનુ આપણો ગણખોઈ વાળો Vlog બનાવવાની ના પાડે ને આ આપણી ગૂગલ the fashion gallery માલ આવી ગયો હે ફૂલ. ઓર એ હવે દિનેશભાઈ સફાઈ કરશે આપણી દુકાનની. 20 રૂપિયા પગારમાં માણસ રાખ્યા આપણે.
હટ.
પર્પલ ટી શર્ટ પહેરીને આવ્યા આજે આપણે જીમ ટ્રેનર હે કે શું?
ના ના, જીમ કરવું છે ભાઈ. વિચાર લો, 2025માં વજન ઓછો કરી 60 કિલો કરી દેવો.
હા, એમ
રાતના જીમ કેટલું થાય?
2 કલાક.
અચ્છા, એવી રીતે
હા, અત્યારે કલાક.
અત્યારે વજન કેટલો?
અત્યારે 90.
અત્યારે ભાઈ 90 કિલો હે.
એમની 2 કલાક પડે. એમની ડોક્ટર તો ના પાડે
જીમ આ વજન વધારવા માટે જાય છે. આ ભાઈ ઊંધો હે આમાં.
એમની પણ
જીમ થી બહાર નીકળી પેલા જાય આ pizza.com માં.
બેઇજ્જતી કરે તું, મેરી બેઇજ્જતી કરે ભાઈ. સમજાય કે આપણે બે શરત લાગી મારા ભાઈ, 60 કિલો વજન કરીએ, 60 કિલો વજન કરીએ મારા ભાઈ.
મારતો નહીં, મારી ન લેતો તું. હે,
હા, 60 કિલો વજન કરીશ.
અત્યારે બડા
હા, અશ્લીલતા વાળા.
60 કિલો વજન થાય તો મારા તરફથી આ બધાને ફ્રી ખાવાનું જ થાય તેથી.
હા,
વજન માપ તો ભાઈ,
પણ આ લુખા બુખાને ખરાવાનું શું ફ્રી તને કરવાનું?
આ ઈ હે.
હા હા, કાંઈક કાંઈક નવું લાવો તો હજી બરોબર છે,
હું તો રોજ ખાઉં આના રૂપિયાનું.
એટલે તું પાડો હો ક્યાં ને?
મોટિવેશન મળે.
હા હા,
હા,
હે,
એવી રીતે તો મને પાડે.
કુત્તા હે મેરા.
એક ભાઈ તો આનું શું લઈ શું જાય આ જીમ?
ઇધર ચંદા પહેને મેને
આમાં જોવા જેવી વસ્તુ હે નટિયા. આ જો, એક તો બે વાસી કપડા, આ ફેસ વોશ, આ શેનો પાવડર હે?
અશક્તિ ના આવે ને એનો.
પ્રોટીન છે, પ્રોટીન લેશે એમ તું?
ક્યાં કને જવાનું?
અશક્તિ ના આવે ને
એટલે આ તો હું આ પલંગમાં બાંધ ને
આ બધાની શું જરૂર છે?
ઈ લાગે લ્યા.
ભાઈ.
મનીષ ખાલી જીમ નથી જાતો.
મેં કંટ્રોલ.
નાખ હેલ્મેટ જ નાખ.
બસ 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 બસ.
રે રે રે, મર્ડર કરી નાખીશ તો ક્યાં ગોરી
દુકાન દુકાન દુકાન. જાલીન માર્યો, જાલીન માર્યો, આને જાલીન માર્યો.
લાગુ યાર.
આ તો પર્સનલ બદલા એ પર્સનલ બદલા બધામાં પર્સનલ વાળા. તો આમ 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 તો વાંધો ના આવે.
ચાલો, એ કેવી યોરથી માર લીધી.
મેં આમ મારી,
આ ટાપરી હવે ટાપરી આજે લાગી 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 લાગી.
આ તૂટી જાય.
ઓ ભાઈ, માફ કર દે ભાઈ.
ઓ ભાઈ સાહેબ, હાજી માર લે.
પછી આમ માર્યું, આમ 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 આમ.
આજે તો મમ્મી બધું સજાવી નાખ્યું છે. વાહ,
Bajrino rotlo, ડુંગળી બટેકીનું શાક.
હે વાહ મમ્મી, Vlog એમને ચાલુ પડ્યો. આયે છી ફટાફટ ફ્રેશ થઈ જાય ને ખાઈ લઈ. APL આવે ને HPL આવે, બધા આવે એમાં.
એ તો મેં પણ બધી ભાતું હશે ઈ જાતું જાતું ભાઈ હું નહીં લે પણ ભાતું.
ભાતું નહીં જાતું. તમારે નથી ખાવ?
હું નહીં જાતો દસ પછી
સારા મારા બાજરીના રોટલા ને મોહરિયો થાય. હા, વેરી ગુડ.
દેશી જુગાડ,
શિયાળાની Bajrino rotlo ખાવાની મજા આવે.
હા,
ચાકુથી ઉથલાવાનું,
હમણાં તો કીધા વગર ચૂલો સળગાવે લે, બાજરીના રોટલા બનાવે, કોઈ કીધું નથી તોય.
બાજરીનો રોટલો ને
દરા
ખબર પડી જાય મમ્મીને બધી.
ખબર પડી જાય કે અત્યારે ખસે એટલે ઘણું, નકા ના ઘણું, નકા તમે ખાઓ.
હા, બરોબર.
Bajrino rotlo, દૂધ, દહીં,
ખાવે નહીં તમે પેલા તઈ
આ હે ક્યાં અહીંયા રાખ્યું હે લાકડી હારું
કે એવું એ કચરો ન થાય ને બેટા, એટલે તો રોટલા કોઈ ઘડતો નથી. એ જો આ હગડી છે ને, હગડી લ્યો ને એટલે હેલી પે, હેલી લ્યો તો લાકડો પે, લાકડો લ્યો તો સાણું પે, એટલે કોઈ હગડી ચાલુ નથી કરતા.
માઇન્ડેડ. હમ.
સવારમાં તો કે અડધો કલાક કલાક હોંજો કર્યામાં થાય.
હે મમ્મી,
કોણ હગડી ચાલુ કરે પછી છોરી પોહાય તો મોટી કરી રહ્યું.
સાચી વાત હે, નનકા કોઈ નહીં કરે.
આ સૂર્યને તૈયાર થાવું કે બજારમાં જાવો કે વસ્તુ લેવા કે નાવો ધોવો કે તમે તૈયાર કરો કે હગડી ચાલુ કરો.
બજારમાં યાર.
હગડી ચાલુ કરો યાર બધા રહી જાય. બીજે હું પેલા ગાય હારું ખડ લેવા જતી ને તો બાબા પડે તું ખડ લેવા જતી ને બધા આવ્યા અહીંયા અટકું રહેતા, ભૂખે મરતા.
સાચી વાત. હા,
એ બપોરે આવે તો રોટલા કરે ઘર.
તો પેલા તો કામ પણ આગળ ન થાય.
તો એમણે અહીંયા બધા દખી થાય ને તું ખડ લેવા ગાય દઉં દીધી આ મૂડી.
આખો દી ગાય વાય કાઢું નાખતી એટલે તો
પણ ખડ કેટલો ભેગો કરું મેલા બીજે એક એક ફેરો લેવા જાય ત્રણ ભારી જેટલો ખડ આવે
ખડ આને ખડની આખી વાડ કરી નાખી હતી અમારું વાડી. વાડ ન હોય ચારે બાજુ, એ આખી ખડથી કરી નાખી હતી એના.
તો ખડ વાધી ને વાધી હિયારાનું પછી બચ્ચા ગાય કેવી ખાવું જાય, શિયાળાની એવી ખાવું જાય ને હુકોલ બુકોલ બધો જેવો તેવો.
હા, વાડી તા બધા એવા હેરાન હતા.
વાડીએ નહીં, અહીંયા ગાય ઉતી.
ના ના, પણ તો આવવાનું
ઉમાં તો વાડી તો વાંધો નહીં ને, જ્યાં તે બાંધ્યું હોય ને સાણ ઉપડે ન ઉપડે, અહીંયા આંગણામાં ગાય ઉતી.
ઈ. હા, અહીંયા એટલે આંબલી હતી, બે
પછી અહીંયા લાવ્યા હતા પેલા
ગાયને વાછડી, ગાયને વાછડી બે હતા.
આંબલી હતી અહીંયા પાછળ. હા,
પેલા ઉમાં ઉતી, ઉમાં રાખી હતી, પછી અહીંયા આવ્યા તો અહીંયા લવ્યા. હોળકી એવી મસ્ત ઉતી, દૂધ
ગાય વાળું એવું હોય ને, તમે સાંજે ખપે હું બાર ગામ હો, તમારે ઘરે આવવું જ પડે.
હા આવું પડે, આવું ને આવું પડે,
એકાદાને તો રહેવું જ પડે એના પાછળ, નકા પછી મેળ ના પડે. દૂધનું ન હોય રોજ, એટલે
ઘરનું દૂધ એ ઘરનું દૂધ હો.
ઘરનું દૂધ, પાછું ગાયનું દૂધ
અને અહીંયા તમે અત્યારે આપણે 2 કિલો દૂધ લઈને તો 2 કિલો દૂધ ઓછો પે.
ખાવાની મજા આવતી. બાકી હવે ને પછી એવું હું તો આપણું એની ફીણ કઢો ખાવું લ્યો ભલે ને, હું તો બચ્ચા પછી દોવે કરે ને પછી.
પણ શરીર બને ને, શરીર માટે સારો ને ગાયનું દૂધ. હમ.